નમસ્કાર મિત્રો, હું ગ્રેજ્યુએટ છું, પરંતુ મને નોકરી મળી નહોતી. બિલકુલ એકલો હતો હું, કારણ કે મારા માતા પિતા હું નાનો હતો ત્યારે ગુજરી ગયા હતા. હું એક નાનકડા ગામમાં રહું છું. મારી પાસે થોડું ખેતીનું કામ છે અને ચાર પાંચ ભેંસો અને બે ત્રણ ગાયો છે. હું મારી ગાયો ભેંસોનું દૂધ ડેરીમાં નાખું છું અને થોડું દૂધ ગામના લોકો મારી પાસેથી ખરીદી લઈ જાય છે. એક દિવસ સવાર સવારે હું વહેલા ઉઠ્યો, ગાય ભેંસને દોઈને અને નાહવા બેઠો હતો ત્યારે દરવાજા પાસે ટકોર થઈને મેં અંદર આવવા માટે કહ્યું. દરવાજો ખુલ્લો ખુલ્લો હતો તો એક સુંદર યુવતી અંદર આવી. તેણે મારી તરફ જોઈને સ્મિત કરતાં કહ્યું, મારે અડધો લીટર દૂધ જોઈએ છે. પછી તેણે પૂછ્યું, દૂધનો ભાવ શું છે? મેં કહ્યું, દૂધ સાઠ રૂપિયા લીટર છે, અડધા લીટરના ત્રીસ રૂપિયા થશે. એ યુવતી સાથે મારી ઓળખાણ નહોતી. તેણે કહ્યું કે ઠીક છે. મેં મેં મારા દૂધના કેનમાંથી અડધો લીટર દૂધ તેની નાની તપેલીમાં નાખી દીધું. પછી તેણે કહ્યું, હું આ ગામની નથી, મને રોજ સવારે અડધો લીટર અને સાંજે અડધો લીટર દૂધ જોઈએ છે, મારે એક નાનું બાળક છે. મેં હા પાડી દીધી અને તેની તરફ જોતો જ રહ્યો. તેની સ્મિત કરતા દૂધની તપેલી લઈને ચાલી ગઈ. હું તેને જતી વખતે પાછળથી જોતો રહ્યો અને મનમાં વિચારતો રહ્યો કે આ યુવતી કોણ હશે, કારણ કે મેં તેને પહેલી વાર જોઈ હતી. આ રીતે એ દિવસ પસાર થયો ગયો. સાંજ થતી હતી ત્યારે ફરી ગાય ભેંસનું દૂધ દહીંને મેં કેનમાં ભર્યું. ત્યારબાદ હું મારા ભોજન માટે ભોજન બનાવતો હતો. લગભગ સાંજે સાત વાગી ગયા હતા. ફરી દરવાજા પર ટકોર થઈ. મને લાગ્યું કે સવારે આવેલી જે યુવતી હશે. અંદર આવતા જ માટે કહ્યું. દરવાજો ખુલ્યો અને એ જ યુવતી સ્મિત કરતા અંદર આવી. હું ભોજન બનાવતો હતો, પરંતુ તેને જોઈને ઊભો થઈ ગયો અને હાથ ધોઈને અડધો લીટર દૂધ તેની તપેલીમાં નાખી દીધું. હું ચોરીથી તેની તરફ જોઈ રહ્યો હતો, તેણે પણ મારી તરફ જોઈ રહી હતી. પછી તેણે કહ્યું કે શું હું તમને મહિને પૈસા આપી દઉં તો ચાલશે? તમે રોજનો હિસાબ લખતા રહેજો. આવું આવું તો હું ગામના બધાને કરતો હતો. મારી પાસે એક દૂધની ડાયરી હતી, જેમાં બધાનું નામ અને રોજનો હિસાબ લખતો હતો. મેં એ જ ડાયરી કાઢી અને કહ્યું, તમારું નામ જણાવો. તેને તેનું નામ કહ્યું અને કહ્યું કે હું મામાના ઘરે રહું છું અને તેને તેના મામાનું નામ કહ્યું અને હું તેના મામાને સારી રીતે પરિચિત હતો. મેં તેના નામ ડાયરીમાં લખી દીધું અને એન્ટ્રી કરી દીધી. હવે તે રોજ સવારે અને સાંજે દૂધ લેવા માટે ઘરે આવવા લાગી. ધીમે ધીમે અમારી ઓળખાણ વધવા લાગી. એક દિવસ મને ખેતરમાં થોડું મોડું કામ કરવા માટે સ્ત્રીની જરૂર હતી. મેં પાડોશીની કાકીને પૂછ્યું, ત્યારે ખેતરમાં બે ત્રણ મજૂરી માટે સ્ત્રીઓ જોઈએ છે, તેમને તમે આવશો? કાકીએ હા પાડી. મેં કહ્યું, તમારી ઓળખાણમાં કોઈ બીજી સ્ત્રી હોય તો તેને પણ લાવજો. બીજા દિવસે હું ખેતરે ગયો. લગભગ સાડા નવ વાગે પણ ત્રણ સ્ત્રીઓ આવી આવતી દેખાઈ. તેમાં મારા ઓળખાણની કાકી હતી, એક ગામની બીજી સ્ત્રી હતી અને ત્રીજી હતી જે રોજ દૂધ લેવા આવતી હતી. ખેતરમાં આવતા જ તેણે મારી તરફ જોઈને એવું સ્મિત આપ્યું અને મેં પણ સ્મિત કરીને જવાબ આપ્યો. ત્યારે કાકીએ મને કહ્યું, આ ગામમાં નવી છે, તેના મામાના ઘરે રહે છે અને વિધવા છે.
તેને એક નાની દીકરી છે અને તે તેના ઘરની હાલત ખૂબ જ બહુ ખરાબ છે. તેના સાસરિયામાંથી તેને પોતાના સાથે રાખતા નથી, તેથી તે તેના મામા પાસે આવી છે. આ સાંભળીને મને બહુ દુઃખ થયું. થોડા સમય પછી બધી સ્ત્રીઓ ખેતરમાં મકાઈમાંથી ઘાસ કાઢવા લાગી. ધીમે ધીમે બપોર થઈ ગઈ અને બધા ભોજન કરવા માટે બેઠા. ખેતરના કિનારે એક મોટું લીમડ લીમડાનું ઝાડ હતું. ત્યાંની છાંયડા નીચે બધા જમવા બેઠા હતા. મેં પણ ત્યાં જઈને બેઠક કરી. બધાએ પોતપોતાના ડબ્બા કાઢ્યા અને એકબીજા સાથે રોટલી શાક વેચ્યા. ભોજન દરમિયાન મારી અને તેની નજરો ઘણીવાર મળી રહી હતી. વારંવાર મારી તરફ જોઈને શરમાઈ રહી હતી. આ રીતે સતત ત્રણ દિવસ થઈ ગયા અને રોજ તે ખેતરમાં કામ કરવા આવવા લાગી. હવે મારી અને તેની સારી ઓળખાણ થઈ ગઈ હતી. એક દિવસ બપોરે કાકીએ તેની એક એક બીજી સ્ત્રી સાથે ખેતરમાં કામ કરી રહી હતી. તેમની પાસે રાખેલી કપસીનું પાણી પૂરું થઈ ગયું હતું. હું ત્યારે કોઈ તેને કહ્યું, માલિક કૂવાની પાસે છે, તેની પાસેથી એક કલસી પાણી લઈ આવ. તે થોડી સંકોચમાં પડી ગઈ, પરંતુ તેણે કલસી હાથમાં લીધી અને કૂવા તરફ આવી ચાલી આવી. હું ત્યારે પહેલેથી જ હતો. મારી પાસે આવી અને બોલી, કાકીએ એક કલસી પાણી મંગાવ્યું છે. મેં તેની તરફ જોઈને સ્મિત આપ્યું તો તેણે સ્મિત આપ્યું અને તેના હાથમાંથી કલસી લઈ તેનામાં દોરું બાંધીને કૂવામાંથી પાણી ખેંચવા લાગ્યો. મને પણ બહુ તરસ લાગી હતી તો મેં તેને કહ્યું, જરા પર મારા હાથ પર પાણી નાખીશ, મારે પાણી પીવું છે. તેણે કહ્યું, બોલ્યા વગર મારા હાથ પર પાણી નાખવાનું શરૂ કર્યું. તે ઝૂકી રહી હતી અને હું પાણી ઝૂકીને પીતો હતો. અમારી નજરો મળી રહી હતી. તે શરમાઈ રહી હતી અને હું તેની આંખો જોઈ રહ્યો હતો. પાણી પીધા પછી મેં બાકીનું પાણી જમીન પર ઢોળી દીધું. ત્યાર પછી મેં ફરી કૂવામાંથી એક કલસી પાણી ખેંચ્યું અને મેં એ ભરેલી કલસી તેના માથે મૂકી દીધી. એ સમયે ફરી મારી અમારી નજરો મળી. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. આ રીતે ત્રણ દિવસ પછી મકાઈના ખેતરનું કામ પૂરું થઈ ગયું. તેમ છતાં તે રોજ સવારે અને સાંજે દૂધ લેવા આવતી જ હતી. એક રવિવારે જ્યારે તે દૂધ લેવા આવી ત્યારે મારે સ્ત્રીઓને મજૂરી આપવાની હતી. તેણીએ કહ્યું, મારી મજૂરી ના આપશો, હું તો રોજ દૂધ લઈ જાઉં છું, તેમનાથી કાપી લેજો. તેણે ખેતરમાં ત્રણ દિવસ કામ કર્યું હતું. ત્રણસો રૂપિયાના હિસાબે નવસો રૂપિયા થતા હતા. મેં તેના હાથમાં પૈસા આપ્યા અને કહ્યું, દૂધનો હિસાબ પછી કરી લઈશું, પરંતુ આ તારી મહેનતની કમાણી છે, તેને રાખી લે. તારા ઘરની હાલત સારી નથી એટલે પૈસા રોકાયા યોગ્ય નથી. આ સાંભળીને તે ખુશ થઈ ગઈ અને તેની આંખોમાં આંસુ આવી ગયા. મેં તેને બેસવાનું કહ્યું અને હું અંદર જઈને ચા બનાવવા તૈયારી કરવા લાગ્યો. ત્યારે અંદર આવી તે અંદર આવી અને મને બોલી, લાવો હું ચા બનાવી દઉં. તેણે મને બાજુ કર્યું અને મારા રસોડામાં જઈને ચા બનાવવા લાગી. તેને જોઈને રહ્યો હતો અને તે પણ સ્મિત કરતા મારી તરફ જોઈ રહી હતી. બે કપ ચા બનાવી અને અમે બેસીને વાતો કરતા હતા. ચા પીવા લાગ્યા. મેં તેને તેના ભૂતકાળના વિશે પૂછ્યું તો તેણે કહેવાનું શરૂ કર્યું. તે મિસ્ત્રીનું કામ કરતા હતા. એક દિવસ તેને એક ઘરના કામમાં કરતા હતા ત્યારે ઉપરથી પડી ગયા અને તે અકસ્માતમાં તેમનું મૃત્યુ થયું. એ સમયે મારી દુનિયા તૂટી ગઈ. હું પણ પૂરેપૂરી એકલી થઈ ગઈ.
એ સમયે હું ગર્ભવતી હતી. મારા માતા પિતાએ મને સંભાળી અને સમજાવ્યું. પછી મેં મારા બાળક માટે જીવવાનો નિર્ણય કર્યો. થોડા મહિના પછી મારે દીકરી થઈ. દીકરી થવાને કારણે મારા સાસરીઓ મારા પર નારાજ થયા. તેઓએ તેઓને વંશ વધારવા દીકરો જોઈતો હતો, જે હું આપી શકતી નહોતી. ત્યાંથી તેણે મને ઘરમાંથી કાઢી મૂકી. મારા પિયરિયા વાળા પણ ગરીબ હતા, તો મારા મામાએ મને અને મારી દીકરીને પોતાના ઘરે લઈ આવ્યા અને હું એમના ઘરે રહીને કામ કરીને જીવન જીવું છું. મામા બહુ સારા છે. એનું દુઃખ સાંભળીને મને દુઃખ થયું. પછી તેણે મને પૂછ્યું, તમારા ઘરે કોઈ નથી રહેતું? હું ઘણીવાર આવી છું પણ હંમેશા તમે એકલા જ હોવ છો. મેં કહ્યું, હા, જ્યારે હું નાનો હતો ત્યારે મારા માતા પિતા દેવ થઈ ગયા છે. બધી જવાબદારી મારા ઉપર આવી ગઈ, છતાં હિંમત હાર્યા રાખી અભ્યાસ કર્યો અને ગ્રેજ્યુએટ પૂરું કર્યું. નોકરી સારી ન મળી તો ખેતી અને ગાય ભેંસોનું કામ સંભાળ્યું. આમ પણ મારી સારી કમાણી થઈ જાય છે એટલે ખુશ છું. લગ્નના પ્રસ્તાવ તો આવ્યા, પરંતુ હજુ સુધી યોગ્ય છોકરી મળી નથી. આ સાંભળીને તેણે સ્મિત કરતા પૂછ્યું, કઈ પ્રકારની છોકરી જોઈએ છે? તેમને હસતા હસતા કહ્યું, તારા જેવી સુંદર, સમજદાર અને સાથ આપનારી મળી જાય તો જીવન બની જશે. આ સાંભળીને તે શરમાઈ ગઈ ને આ રીતે થોડા દિવસો પસાર થઈ ગયા. હવે તેને તેની આદત પડી ગઈ હતી. તેને જોયા વગર મારો દિવસ પૂરો થતો નહોતો. એ તો મારા સપનામાં પણ આવવા લાગી હતી. એક દિવસ જ્યારે મેં દૂધ લેવા આવી ત્યારે મેં તેનો ચહેરો પણ સ્પષ્ટ ઉદાસી હતી. તે ખૂબ જ નારાજ અને વ્યાકુળ લાગી રહી હતી. મેં ધીમેથી પૂછ્યું, આજે શું થયું? તું બહુ ઉદાસ છે. ત્યારે તેણે કહ્યું કે કંઈ નહીં, પણ તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. એ આગ્રહપૂર્વક કહ્યું કહ્યું સાચું કહેજે, શું થયું છે? ત્યારે તે રડતા રડતા બોલી, હું મારા મામાજીના ઘરે રહું છું. મામાજીનો એક મોટો દીકરો છે, તેના લગ્ન થઈ ગયા છે. તેની પાસે પત્ની હોવા છતાં તે મારી પર ખરાબ નજર રાખે છે. આજે તેણે તેને મારી ઉપર જબરજસ્તી કરવાનો પ્રયાસ કર્યો. હું કઈ રીતે તેની પકડમાંથી છૂટી ગઈ. પછી મામાજીએ તેને ઘણું દાટ્યો, પરંતુ તે મામાજીની પણ વાત નથી સાંભળતો. હવે શું કરવું, ક્યાં જવું જાવું એ સમજાતો નથી. આ સાંભળીને મારું દિલ તૂટી ગયું. મારું મન પહેલેથી જ તેની તરફ ખેંચાતું હતું અને હવે ગુસ્સેથી ભરાઈ ગયું હતું. મેં તેનો હાથ મારા હાથમાં લીધો. તે મારી તરફ જોઈ રહી હતી. મેં કહ્યું, તારે મારે તને એક વાત કહેવી છે. તેણે માથું હલાવીને કહ્યું, કહો ને. મેં હિંમત કરીને કહ્યું, હું તારા સાચા પ્રેમમાં પડી ગયો છું છું તું બહુ સુંદર છે, પરંતુ ફક્ત સુંદર જ નહીં, તારો સ્વભાવ પણ અદ્ભુત છે. હું દિલથી તને પ્રેમ કરું છું અને એ કારણ કે હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તને જો તને જો નહીં, તારી નાની દીકરીને પણ દિલથી સ્વીકારવા તૈયાર છું. આ સાંભળી તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તેના ચહેરા પર ખુશી પણ હતી. થોડા દિવસ પછી હું તેના મામાજી પાસે ગયો અને સ્પષ્ટ કહી દીધું, મને તે ગમે છે. હું તેને દિલથી પ્રેમ કરું છું. હું તેને અને તેની દીકરીને પરિવાર માનવા તૈયાર છું. આ સાંભળીને મામાજીના ચહેરા પર રાહત થઈ અને ખુશી દેખાઈ. તેમણે કહ્યું કે હવે તેમના દીકરીની દીકરાની ખરાબ નજરથી બચી જશે. થોડા જ સમયમાં અમારા અને તેના લગ્ન ખૂબ સરળ રીતે થઈ ગયા. આજે હું અને અમારી દીકરી, અમે ત્રણેય જ મોજ કરીએ છીએ. એક ખુશાલ અને શાંતિપૂર્વક પરિવાર રીતે જીવીએ છીએ. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.